મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો આપણો vlog video છે કે વરસાદ આવે છે, વરસાદમાં કરા પડે છે કરા. તમે અમે તમને દેખાડશું, તો vlog video બનાવી રહેજો. આજે આપણે ઘરે જશે કે કરા કેવા પડે આપણે જોતા હેડો. તો જોઈ લો મિત્રો, કરા પડે છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે કરા પડી ગયા છે ઉપરથી.
મિત્રો, પડ્યો પડ્યો, જોઈ લો. આપણે તો મિત્રો, કરો પડ્યો, તમે જોઈ શકો છો, માટીવાળા થઈ જાય.
બોલ બોલ બોલ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ કરા પડ્યા છે, આ હાલત પડ્યા જુઓ. તો આ તમે જોઈ શકો છો કરા પડી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલા કરા પડી રહ્યા. હાલમાં વરસાદ ચાલુ છે અને કરા પડવાનું પણ ચાલુ છે, તો ખૂબ જ અતિશય કરા પડી રહ્યા છે. સબસે પગમાં આવે છે. વરસાદ પણ ચાલુ છે અને સાથે કરા પડી રહ્યા છે, તમે જોઈ શકો. તો મેં એક ખરો ખાધો અને ખબર પડી સ્વાદમાં તો આપણે જે સાદો બરફ હોય એવો જ છે.
તો જોઈ લો તમે, વરસાદ ચાલુ છે અને કરા પડ્યા ખૂબ જ પડ્યા છે અતિશય, અને હવે કરા પડવાનું બંધ થયું છે. હવે પડી રહ્યા છે પણ અમુક ઓછા પડી રહ્યા છે. તો મિત્રો, હવે વરસાદ ફૂલ આવી ગયો છે એટલે આ ભાઈ જુઓ કરા ભેગા કરીને આવ્યો.
તો જય માતાજી મિત્રો, જોઈ લો અમે કડા ભેગા કર્યા છે.
તો તમે જોઈ શકો છો આ કેટલા કરા છે, જુઓ એકલો બરફ. અને હવે વરસાદ આવી ગયો છે એટલે શૂટિંગ કરવાનું કોઈ શક્ય નથી. તો આટલે મારો બ્લોગ વિડીયો પૂરું થાય તો વિડીયોને લાઈક કરજો, શેર કરો અને અમારી મિસ્ટેક.
લાઈક કરો, શેર કરો અને અમારી મિસ્ટર ચંદર બોય ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતા.